ભરૂચ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા એડવોકેટ મિત્રોનું સન્માન સમારંભ યોજાયો. તારીખ 9/3/2024ના રોજ ભરૂચ ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ભરૂચના ડૉક્ટર આંબેડકર ભવન ખાતે ભરૂચ, વડોદરા, સુરત અને નર્મદા જિલ્લાના એડવોકેટ મિત્રોનું સન્માન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના માનનીય અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ ગેડિયા સાહેબની વિશેષ ઉપસ્થિતિની સાથે ભરૂચ જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રીમાન મારુતિસિંહ અટોદરિયા, ભરૂચ શહેરના ધારાસભ્ય શ્રીમાન રમેશભાઈ મિસ્ત્રી, જંબુસરના ધારાસભ્ય શ્રીમાન ડીકે સ્વામીજી, જિલ્લા ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના મંત્રી શ્રી દિનેશભાઈ રોહિત, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ શ્રીમતી પ્રતીક્ષાબેન પરમાર અને મહામંત્રી શ્રી ફતેહસિંહભાઈ ગોહિલ સાથે ભરૂચ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી કનુભાઈ પરમાર, જિલ્લા મોરચાના પ્રભારી પ્રવીણભાઈ મકવાણા, જિલ્લાના નામાંકિત એડવોકેટ અને નોટરી શ્રી રાજેન્દ્રભાઈ સુતરિયા, પૂર્વ પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ જંબુસરિયા અને શ્રી જયંતિભાઈ પરમાર ઉપસ્થિત રહી જિલ્લાઓના ધારાશાસ્ત્રીઓના સન્માન સમારંભ સદભાગી બન્યા. કાર્યક્રમમાં સન્માનિત ધારાશાસ્ત્રીએ કાર્યક્રમ અનુરૂપ કુમકુમ તિલક અને પુષ્પ આપી સન્માન પ્રતીક રૂપે શિલ્ડ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા. ગુજરાતમાં ધારાશાસ્ત્રીઓના વિશેષ સન્માનમાં આયોજનને ગૌતમભાઈ ગેડિયા અને મારુતિસિંહજીએ ખૂબ જ બિરદાવ્યો હતો.